એનએમએમએસ અને એનટીએસસી જેવી પરીક્ષામાં ચોરસ કે લંબચોરસ આપ્યો હોય અને કુલ ત્રિકોણની સંખ્યા શોધવાની હોય, તેના વિકર્ણો એકબીજાને છેદતા હોય ત્યારે આ પ્રમાણેની આકૃતિ રચાય છે. સૌપ્રથમ આપણે અંદર જેટલા ત્રિકોણ દેખાય છે તેને આપણે ગણી કાઢીશું. તો 1, 2, 3, 4. અહીં સૌથી મોટો અંક 4 છે. આ 4ને 2 વડે ગુણીશું, 4 દુ 8. અહીં આપેલ ચોરસમાં કુલ ત્રિકોણની સંખ્યા 8 છે. એક વધારાની લીટી ઉમેરતા હવે આપણે ત્રિકોણ ગણીએ અંદરના, તો 1, 2, 3, 4, 5, 6. સૌથી મોટો અંક 6 છે, તો 6 ને આપણે 2 વડે ગુણીશું અને જવાબ આપણને પ્રાપ્ત થશે 12. એ જ પ્રમાણે આગળની આકૃતિ જુઓ. આ આકૃતિમાં પણ એ જ પ્રમાણે કરીશું. સૌથી પહેલા નંબર આપી દઈએ અંદરના ત્રિકોણને, 1, 2, 3, 4, 5, 6, 7, 8. સૌથી મોટો અંક 8 પ્રાપ્ત થયો. 8ને આપણે 2 વડે ગુણીશું. હવે આપણને 16 અંક પ્રાપ્ત થયો, તો ત્રિકોણની કુલ સંખ્યા 16 છે. એનએમએમએસ અને એનટીએસસીમાં આ પ્રકારના પ્રશ્નો પણ પૂછાય છે. કુલ ત્રિકોણની સંખ્યા શોધો. અહીં દેખીતી રીતે એક ત્રિકોણ છે અત્યારે, પરંતુ જ્યારે આ પ્રમાણે વચ્ચે એક લીટી પાડી હોય અને પાયામાં બે ત્રિકોણ દેખાતા હોય ત્યારે એક મોટો ત્રિકોણ હોય, બે નાના ત્રિકોણ હોય, જે તમે જોયા. પદ્ધતિની રીતે જોઈએ તો જ્યારે આ પ્રમાણેનું ત્રિકોણ હોય ત્યારે પાયામાં કુલ બે ત્રિકોણ રચાતા દેખાય છે. આ બે ત્રિકોણ એટલે કે 1 વત્તા 2 આમ નંબર આપીશું અને કુલ સરવાળો થશે 3. ત્રિકોણની કુલ સંખ્યા 3 છે. આ જ આકૃતિને આગળ જતા વધારીએ તો પાયામાં અહીં ત્રણ ત્રિકોણ છે, 1 વત્તા 2 વત્તા 3, કુલ ત્રિકોણની સંખ્યા થઈ 6. હવે હજી લીટી પાડીએ અને પાયામાં ચાર ત્રિકોણ કરીએ તો 1 વત્તા 2 વત્તા 3 વત્તા 4, કુલ 10 ત્રિકોણ છે. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે પાયામાં જેટલા ત્રિકોણ હોય તેનો તમામનો સરવાળો કરવાનો નંબર આપીને કુલ ત્રિકોણની સંખ્યા મળે.